નમસ્કાર મિત્રો, તારીખ છે તેર એપ્રિલ બે હજાર પચીસને વાર છે આજે રવિવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ડુંગળી બજારમાં ભાવ સ્ટેબલ અને નિકાસના વેપારો થાય તો બજારમાં આગળ સુધારો જોવા મળી શકે છે. એપ્રિલમાં ડ્યુટી નાબૂદ થયા બાદ હવે પાડોશી દેશોમાં થોડા નિકાસના વેપારો આવે તેવી ધારણાઓ રહેલી છે. કેન્દ્ર સરકાર દ્વારા ડુંગળીની નિકાસ પર વીસ ટકા ડ્યુટી જે એપ્રિલ મહિનામાં દૂર કરવાની જાહેરાત કરી દીધી છે, પરંતુ હજી સુધી બજારમાં તેની કોઈ મોટી અસર જોવા મળી નથી. એપ્રિલમાં જો પાડોશી દેશોમાં નિકાસના વેપારો થાય તો બજારને ટેકો મળે તેવી પણ ધારણાઓ રહેલી છે. વેપારીઓના કહેવા પ્રમાણે ડુંગળી નિકાસ એવરેજ બજારો ટોન સરેરાશ મિશ્ર દેખાઈ રહ્યો છે. હાલના તબક્કે કોઈ મોટી તેજી કે મંદી થાય તેવા સંજોગો દેખાતા નથી અને સફેદની આવકો સતત વધી રહી છે અને સામે લેવાલી પણ મર્યાદિત હોવાથી રહે તેવી પણ ધારણાઓ છે. આગામી દિવસોની અંદર ડુંગળી બજારમાં જો વેપારો સારા થશે તો બજારને ટેકો મળી શકે છે, નકર તો બજારમાં મોટો ઘટાડો એપ્રિલ મહિનામાં જોવા મળી શકે છે. હાલ તો ડુંગળીના ભાવ સ્ટેબલ છે. તો મિત્રો, આ હતી ડુંગળીને લગતી આજની ચર્ચા. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.